જો ભાઈ, અમારા ગામમાં ભુવાજી અરવિંદજી ભુવાજી પધાર્યા છે.
મુનાથી મુનાથી વધારે.
મુનાથી અરવિંદજી ભુવાજી પધાર્યા છે. જે અમરાજીને ને એમને જે ચેલેન્જો હતી, અમારે વાતનું સમાધાન થઈ ગયેલ છે. આજ પછી અમે ભુવાજી પણ વિડીયો નહીં બનાવે અને અમરાજી પણ વિડીયો નહીં બનાવે.
જય માતાજી, જય મેલડીમાં. દરેકને જણાવવાનું કે મેરવાડા ગામ આવ્યા હતા, સરપંચ, ડેલીગેટ, ગામના આગેવાન, બે પાંચ માણસો આવ્યા. આમાં અમને વ્યવસ્થિત રીતે અમારું મન સન્માન જળવાય એ રીતે જવાબ પણ આલેલો છે. એટલે કોઈ આ વિડીયોનું હવે માથે કોઈને લેવું નહીં, ખોટી વાતમાં આવવું નહીં. કેમ કે જે કોઈ અમને કીધું એ અમે માન્યું છે અને આપણે તો ખોટો કોઈ જોડે વિડીયો બનાવેલો જ નહીં. આ અમુક એના સવાલ હતા, એના લઈને આટલે આવવું પડ્યું છે. એટલે મારો બાર બીજનો ધણી, મારી ગાળું ભગતની મેલડી, અમારી નાતની માતાઓ, દરેક અઢારે નાથ છત્રી વર્ષ પૂજે દરેકની માતાઓ જ છે. સત હશે એ વેળા એ માતા બહાર લાવશે, બરોબર?
સો ટકા.
બોલો મેલડી.
જય ઠાકર. અમે
ચાલુ રાખજો ભાઈ, ચાલુ રાખજો.
હા, રાજેશભાઈ લઈ જાઓ.
સરપંચને બોલાવો.
હા, સરપંચ સરપંચ બોલી પછી બોલો. હવે સરપંચ ચાલુ કર ને હાલીને.